નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
સોનું ખરીદવું છે? નિષ્ણાંતો કહે છે કે સોનું હાલમાં જે ભાવે હોય તે ભાવે ખરીદ કરો. જુઓ અહેવાલ. આપણા દેશમાં જેને સોના અને આભૂષણો ગમે છે તે આખું વર્ષ ખરીદે છે અને વેચાય છે, પરંતુ આવા પ્રસંગો દર વર્ષે બે વાર આવે છે જ્યારે સોનાની વસ્તુઓ ખરીદવી લગભગ જરૂરી બની જાય છે. અક્ષય તૃતીયા અને ધનતેરસના બંને અવસર પર સોના ચાંદીની ખરીદી માટે બજારોમાં એવી ભીડ જોવા મળે છે કે જાણે મફતમાં વહેંચવામાં આવી રહ્યું હોય. આ વખતે પણ અક્ષય તૃતીયા અને ધનતેરસ પર સોના અને સોનાના ઝવેરાતની જંગી ખરીદી થવાની ધારણા છે. નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર વર્ષ 2024માં વિશ્વની આર્થિક સ્થિતિ, ભૌગોલિક રાજકીય તણાવ અને સાંસ્કૃતિક માંગને કારણે સોના અને તેની જ્વેલરીની કિંમતમાં મોટો ઉછાળો આવી શકે છે. સોનાની માંગ કોઈપણ રીતે ઝડપથી વધી રહી છે. જો બજારમાં કરેક્શન આવશે તો સોનાની માંગ વધશે અને વર્ષના અંત સુધીમાં મોટો ઉછાળો જોવા મળી શકે છે. અક્ષય તૃતીયા સુધી હાજર બજારમાં સોનાની કિંમત 68,500 રૂપિયા પ્રતિ 10 ગ્રામ રહેવાનો અંદાજ છે. આ વર્ષે અક્ષય તૃતીયાનો તહેવાર 10 મે 2024ના રોજ આવી રહ્યો છે. આ દિવસે સોનું કે સોનાના ઘરેણાં ખરીદવું શુભ માનવામાં આવે છે. જો આપણે સોનાના વર્તમાન ભાવ પર નજર કરીએ તો ગુરુવાર 28 માર્ચ 2024ના રોજ દિલ્હીમાં 24 કેરેટ સોનાની હાજર કિંમત 69,040 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી. આ સંદર્ભમાં અક્ષય તૃતીયા સુધી સોનાની કિંમતમાં લગભગ 500 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તાજેતરના સમયમાં સોનાના ભાવમાં થોડો ઘટાડો થયો હોવા છતાં લાંબા ગાળે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આ વર્ષે ધનતેરસનો તહેવાર 29 ઓક્ટોબરે આવશે અને ત્યાં સુધીમાં સોનાનો ભાવ 72,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામને પાર કરી શકે છે. તેનું મુખ્ય કારણ છૂટક ખરીદી પર ભાર મૂકવાની સાથે સાથે સોનાની ખરીદી પર રિઝર્વ બેંકનો ભાર છે.
સોનાના વળતરની વાત કરીએ તો છેલ્લા એક વર્ષમાં સોના પરનું વળતર લગભગ 13% રહ્યું છે. કોમોડિટી ફર્મ આઈઆઈએફએલના નિષ્ણાંત અનુજ ગુપ્તા કહે છે કે નાણાકીય વર્ષ 2022-23ના અંતે સોનાની કિંમત 59,612 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી. 2023-24નું છેલ્લું ટ્રેડિંગ પણ આ અઠવાડિયે થવાનું છે અને આજે તેની હાજર કિંમત 69,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર ચાલી રહ્યું છે. જો આ રીતે જોવામાં આવે તો એક વર્ષમાં લગભગ 9,000 રૂપિયાનો વધારો થયો છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.